સમાચારોમાં આગળ વાત કરીએ તો Rajkot માં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ જે સામે આવ્યો છે તેને લઈને હવે એક પછી એક અત્યારે અપડેટ મળી રહી છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે અનેક આરોપીઓની અત્યાર સુધી ધરપકડ થઈ ગઈ છે. કોર્ટે ધવલ ઠક્કરના તેર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી બાજુ મૃતકોના મૃતદેહ સ્વજનોને સોંપવાની જવાબદારી પણ જે તે વિસ્તારના પીઆઈને સોંપાઈ છે. મહત્વનું છે કે એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. અત્યાર સુધી જે લોકો મોતને ભેટ્યા છે તે લોકોના પરિવારજનોના હૈયાફાટ રુદન પણ સામે આવી રહ્યા છે. વધુ વિગત માટે આપણી સાથે સૌરાષ્ટ્ર લોકેશન હેડ મિલન ઠાકર જોડાઈ ગયા છે. મિલન, અત્યારે Rajkot અગ્નિકાંડ મામલો હવે ચર્ચાસ્પદ બની રહ્યો છે. એક પછી એક અનેક લોકોના નામ ખુલી રહ્યા છે. અત્યારે શું અપડેટ મળી રહી છે?
ચોક્કસ, સૌપ્રથમ જણાવીશ કે Rajkot નો જે અગ્નિકાંડ છે તેમના જે કહી શકાય બોતેર કલાક થઈ ચુક્યા છે અને બોતેર કલાકની અંદર જે કહી શકાય કે ઘટનાક્રમ છે ફટાફટ જે એક પ્રકારે જે ટોપ ગેરની અંદર ગાડી ચાલતી હોય આ પ્રકારના જે ઘટનાક્રમો છે સતત અને સતત ઘટી રહ્યા છે. આજના દિવસની વાત કરીશ આપને તો આજે દિવસ દરમિયાનની જો વાત કરીએ તો કુલ મળી અને અઠ્યાવીસ પૈકીના ઓગણીસ જેટલા જે જે મૃતકો છે તેમના જે બોડી છે, પાર્થિવ દેહ છે તે પરિવારજનોને સોંપી ચૂકવામાં આવ્યા છે. આ તમામના ડીએનએ મેચ કરવામાં આવ્યા હતા. ગાંધીનગરથી આ ડીએનએ નો રિપોર્ટ આવ્યો અને તરત જ તેમના પરિજનો છે તેમને આ મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે અને જે સ્વજનો છે તેમના દ્વારા તેમની અંતિમ ક્રિયાની પ્રક્રિયા પણ કરી દેવામાં આવી છે. સૌથી મહત્વનો અને આજના દિવસનો જો ચોંકાવનારો કહી શકાય તો આ પ્રકારનો જે ખુલાસો અત્યારે જે સામે આવી રહ્યો છે, જે અગ્નિકાંડ જ્યાં થયું છે તે ટીઆરપી ગેમ ઝોનના જે સંચાલકો છે તેમણે સરકારી નિયમોનો સતત અને સતત કહી શકાય એક પ્રકારે સરકારી શાસન જ અસ્તિત્વમાં ન હોય, પોતાનું અલગ સામ્રાજ્ય હોય, આ પ્રકારે તેમણે નિયમોના તમામે તમામ નિયમોના ધજાગરા ઉડાવ્યા હતા, ઉલાળિયા કરી અને જે અહીં ગેમ ઝોનને ઊભું કરી દીધું. તો આપને જણાવી દઉં કે જે આજે જે માર્ગ મકાન વિભાગે પોલીસ કમિશનરને જે મંજૂરી માટેનો જે અભિપ્રાય આપ્યો છે તેમાં આ ખુલાસો થયો છે. અગ્નિકાંડની બાદ જે તંત્રની પણ ક્યાંક ને ક્યાંક લાપરવાહી છે એ પણ આમાં સામે આવી રહી છે. ખાસ કરીને જે માર્ગ મકાન વિભાગના જે અભિપ્રાયો આપવામાં આવ્યા હતા તમામે તમામ અભિપ્રાયોની એસી તેસી છે એ કરી દેવામાં આવી હતી. આપને જણાવી દઉં કે એમ્યુઝમેન્ટ પાર્ક અહીં બનાવવા માટેની મંજૂરી લેવામાં આવી હતી, માંગવામાં આવી હતી, પરંતુ એમ્યુઝમેન્ટ એમ્યુઝમેન્ટ પાર્ક તો એક તરફ રહ્યો, ગેમ ઝોન ઠોકી બેસાડવામાં આવ્યું હતું ને તે પણ કેવું કે આજે અઠ્યાવીસ અઠ્યાવીસ લોકોના મૃત્યુનું કારણ બન્યું છે. જે જે કહી શકાય કે તમામ જ્વલનશીલ જે પદાર્થો છે એ ટાયર પણ ત્યાં રાખવામાં આવ્યા હતા, પેટ્રોલ પણ, એ ડીઝલનો જથ્થો પણ રાખવામાં આવ્યો હતો. આ તમામે તમામ જે કહી શકાય કે ઘડી મિનિટોની નહીં પરંતુ ગણતરીની સેકન્ડોની અંદર જે અહીં વિસ્ફોટ થાય આ પ્રકારના જ્વલનશીલ પદાર્થો રાખ્યા હોવા છતાં પણ બિંદાસ રીતના ચાર ચાર વર્ષથી આ ગેમ ઝોન ધમધમતું હતું. અને હવે જ્યારે આ દુર્ઘટના થઈ છે ત્યારબાદ આ તમામે તમામ જે લાપરવાહીઓનો જે કાળો ચિઠ્ઠો છે એ સામે આવી રહ્યું છે. ચોક્કસ કહી શકાય કે આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી લોકો તો માંગ કરી રહ્યા છે. કોર્ટ પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર મામલે ખૂબ જ એક્ટિવ મોડમાં છે, એગ્રેસિવ મોડમાં છે. આપણે જણાવી દઉં કે આજે જે ચોથા આરોપી છે જે ધવલ ઠક્કર, તેમની ધરપકડ કરી અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. કોર્ટે તુરંત જ જે કહી શકાય તેર દિવસના તેમના રિમાન્ડ આપી દીધા. મતલબ અત્યાર સુધીમાં કુલ ચાર આરોપી ઝડપાયા છે અને ચારે ચાર આરોપીઓ અત્યારે કોર્ટના કોર્ટે તેમને પોલીસ રિમાન્ડ ઉપર મોકલી આપ્યા છે. ચોક્કસ ઘણા બધા જે કહી શકાય કે ખુલાસાઓ પણ હજુ આગામી દિવસોની અંદર થશે. આજે દિવસભરના જો ઘટનાક્રમ વાત જણાવું તો આજે એક એક પ્રકારે કહી શકાય કે જે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી અને તુરંત જ જે કહી શકાય કે સીપી એટલે કે પોલીસ કમિશનરને એક ઝાટકે બદલી નાખ્યા અને રાજકોટના ઇતિહાસની અંદર કદાચ પ્રથમ વખત આ પ્રકારે પોલીસ કમિશનરે ચાર્જ સંભાળ્યો હશે કે ગાર્ડ ઓફ ઓનર પણ તેમને આપવામાં નથી આવ્યું. પોલીસ કમિશનરે આવી અને તુરંત જ ચાર્જ સંભાળી લીધો. વહેલી સવારે તેમણે ચાર્જ સંભાળી લીધો છે. નવા પોલીસ કમિશનર તરીકે ચાર્જ સંભાળતાની સાથે જ બ્રિજેશ ઝા દ્વારા Rajkot શહેર અને જિલ્લાના પોલીસ અધિકારીઓની સાથે તેમણે મિટિંગ કરી હતી, એક બેઠક યોજી હતી, જેમની અંદર રાજકોટના ડીસીપી, એસીપી થી માંડીને તમામે તમામ પીઆઈ છે, આ તમામ લોકોને હાજર રાખવામાં આવ્યા હતા અને ખાસ કરીને ટીઆરપી જે ગેમ ઝોનની ઘટના અંગે તપાસ કઈ દિશામાં ચાલી રહી છે, આ તપાસને હવે કઈ દિશામાં લઈ જવી જોઈએ અને ત્વરિત જે તપાસ થાય આ દિશાની અંદર તેમણે મિટિંગ લીધી હતી. ત્યારબાદ તેમણે હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી. આ ઉપરાંત તેમણે ઘટના સ્થળ એટલે કે ટીઆરપી ગેમ ઝોનની પણ મુલાકાત લીધી અને સમગ્ર મામલાની ઝીણવટ ભરી જે કહી શકાય કે તલસ્પર્શી કહી શકાય એ વિગત પણ મેળવી છે ને ખાસ કરીને આ તબક્કે એક સંવેદના સભર પણ નિર્ણયની એક જરૂર હતી પોલીસ દ્વારા. જે જે તાત્કાલિક જ બ્રિજેશ ઝા તેમના દ્વારા એક પીઆઈને સ્પેશિયલ કેસની અંદર નિમણૂક કરવામાં આવી અને તેમને એક જવાબદારી સોંપવામાં આવી છે કે મૃતકોના સ્વજનોને તેમના જે પાર્થિવ દેહ છે એ તાત્કાલિક અસરથી સોંપવામાં આવે. મતલબ ક્યાંક ને ક્યાંક જે રઝળપાટ થતો હતો, વલખા મારતા હતા મૃતદેહ માટે, મૃતદેહનો કબજો લેવા માટે થઈને પરિજનો જે ઉગ્ર આરોશ, એક આવેગ આવેગ પણ જોવા મળતો હતા. આ આવેગને ક્યાંક ને ક્યાંક શમાવવાના તંત્રએ તો પ્રયાસ કર્યા છે. સાથે સાથે આપણે વાત ચલાવી દઉં, Rajkot લોકસભા બેઠકના ઉમેદવાર અને ભાજપના જે ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી એવા પરસોત્તમ રૂપાલા આજે ત્રીજા દિવસે તેઓ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હતા. હોસ્પિટલની મુલાકાતે આવીને ત્યાં ત્યાં મૃતકના જે તેમના સ્વજનો છે તેમની જે હૈયા વરાળ છે એમને સાંભળી હતી, સાંત્વના પાઠવી હતી અને ત્યારબાદ તેઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. બીજી તરફ કોંગ્રેસ વિરોધ પક્ષ છે તેમણે આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી જે સંબોધી હતી અને જે તેમણે જે આક્ષેપો ઘણા બધા કર્યા હતા અને ખાસ કરીને માનવ સર્જિત આ જે જે હત્યાકાંડ છે, હત્યાની કલમો ક્યાંક ને ક્યાંક તેમાં દાખલ થવી જોઈએ. ન માત્ર કલમો દાખલ થવી જોઈએ પરંતુ આ જે અધિકારીઓ છે, ખાસ કરીને પદાધિકારીઓ કે અધિકારીઓ જે પણ જે આ ગેમ ઝોનને છાવરતા હતા, આ તમામ લોકોની સામે પણ પગલા ભરાવા જોઈએ. ખાસ કરીને સાત જે કર્મચારીઓ જે માર્ગ મકાનના છે, મહાનગરપાલિકા અને પોલીસ તંત્રના જે સાત કર્મીઓને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમને માત્ર સસ્પેન્ડ કરવામાં આવે પરંતુ તેમની સામે ફોજદારી રાહે ગુનો દાખલ થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. મતલબ આજના દિવસ દરમિયાનના જો ઘટનાક્રમની વાત કરીએ તો ચોક્કસ કહી શકાય કે અનેક ઘટનાક્રમો છે એ Rajkot ની અંદર જોવા મળ્યા હતા.
મિલન, એક બાજુ અત્યારે Rajkot માં જે આ સમગ્ર બનાવ બન્યો છે તેને લઈને પરિવારજનોમાં શોકની લાગણી છે, બીજી બાજુ કમિશનર તરીકે બ્રજેશ ઝાએ ચાર્જ સંભાળ્યો છે, તે બાજુ Rajkot શહેર અને જિલ્લાના પોલીસ અધિકારીઓ સાથે તેમણે બેઠક કરી હતી, જે બેઠકમાં અનેક પોલીસ કર્મીઓ જોડાયા હતા. એસીપી ક્રાઇમ હોય, ડીસીપી ક્રાઇમ હોય, એસપી અને પીઆઈ સહિતના તમામ પોલીસ કર્મીઓ જોડાયા હતા. તે મીટિંગમાં ખાસ કયા કયા મુદ્દા પર ચર્ચા કરવામાં આવી છે?
ચોક્કસ મેં આપણે જણાવ્યું તેમ સૌથી પ્રથમ જે મિટિંગની અંદર ચર્ચા થઈ હતી કે એક તો જે અત્યારે સ્વજનો જે મૃતકોના પાર્થિવ દેહ માટે રઝળી રહ્યા છે તેમને પોલીસ તરફથી એક મદદ મળે. ખાસ કરીને જ્યારે મૃતદેહને સોંપવાની જે પરિસ્થિતિ આવે છે તો ત્યારે આ મૃતદેહને કોઈ સામાન્ય પોલીસ કર્મી નહીં પરંતુ પીઆઈ દરજ્જાના અધિકારીને આ જવાબદારી સોંપવામાં આવી છે કે તેમને સન્માનજનક રીતના તેમને મૃતદેહ સોંપવામાં આવે. આ ઉપરાંતની જો વાત કરીએ તો જે ચાર આરોપી પકડાયા છે, હજુ પણ કેટલાક આરોપીઓને પકડવાના બાકી છે. તે દિશાની અંદર ખાસ કરીને ગતિશીલ કામગીરી થાય, તાત્કાલિક અસરથી આરોપીને પકડી લેવામાં આવે, આ પ્રકારની જે ફરાર આરોપીઓ છે તેમને પકડી લેવા માટેની પણ એક દિશા નિર્દેશ નવા પોલીસ કમિશનર છે બ્રિજેશ ઝા તેમના દ્વારા આપવામાં આવ્યા છે. આ ઉપરાંત કોઈ પણ પ્રકારના જે કહી શકાય કે આ ઘટનાને લઈને જે પણ ઇનપુટ્સ આવે છે તુરંત જ પોતાના સુધી પહોંચાડવા તે બાબતની તાકીદ પણ કરવામાં આવી છે. સાથે સાથે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને વધુ મજબૂત કઈ રીતના બનાવી શકાય, ખાસ કરીને ગેમ ઝોનની દુર્ઘટના થઈ છે, ફરી કોઈ દુર્ઘટના ન બને તે માટે થઈ અને જે કહી શકાય કે કાયદો અને વ્યવસ્થાની ખાસ કરીને પોલીસ તંત્ર માટેના જે જે પણ પગલા ભરવાના આવતા હોય છે, જે ગેરકાયદેસર ગેમ ઝોન છે તે તો ક્યાંક ને ક્યાંક હવે બંધ જ કરી દેવામાં આવ્યો છે. આમ છતાં પણ જે કહી શકાય તેમની સામે કડક હાથે કામ લેવા માટેની પણ એક તાકીદ નવા પોલીસ કમિશનર દ્વારા આપ કરવામાં આવી છે.
જી મિલન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો અત્યારે Rajkot માંથી જે અગ્નિકાંડ સામે આવ્યો છે તેને લઈને એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. ધવલ ઠક્કર નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેના તેર દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે. મહત્વનું છે કે નવા કલેક્ટર, જો વાત કરીએ તો નવા સીપી તરીકે જે રીતે નિમણૂક થઈ છે, બ્રજેશ ઝાએ ચાર્જ સંભાળ્યા બાદ નવા પોલીસ કમિશનર તરીકે તેમણે મીટિંગ પણ બોલાવી હતી. અનેક અધિકારીઓ તેમાં જોડાયા હતા. એસીપી ક્રાઇમ હોય, ડીસીપી ક્રાઇમ હોય, એસપી અને Rajkot ના તમામ પીઆઈ આ મીટિંગમાં હાજર રહ્યા હતા. મહત્વનું છે કે હવે આગળ આવો બનાવ ન બને તેને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.